આજે બકરી ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની નમાજ કરી એકબીજાને ઈદની મુબારકી પાઠવી હતી. VADODARAના ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ સામૂહિક નમાજ અદા કરી હતી. મુસ્લિમ બિરાદરોએ ઈદુલ અઝહા બકરી ઈદ પર VADODARA શહેરના વાડી વિસ્તારમાં આવેલ ઐતિહાસિક ગાયકવાડી ઈદગાહ મેદાન ખાતે સામૂહિક નમાજ અદા કરવામાં આવી હતી. જે બાદ શહેર ખતીબે પ્રવચન કરી સૌને આજના દિવસનું મહત્વ સમજાવી સૌને ઇબાદત કરવાનો સંદેશ આપ્યો હતો. ઈદગાહ મેદાન ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના અબાલવૃદ્ધ સૌએ ઈદની વિશેષ નમાજ અદા કરી હતી. ઈદની નમાજ બાદ સૌએ એકબીજાને ઈદ નિમિત્તે એકબીજાને ભેટીને ઈદની મુબારકબાદી પાઠવી હતી.
શું કહેશો જી?
હું VADODARA શહેર ખતીબ સૈયદ અમીરુલ્લા શુક્રુલ્લા આજે ઈદગાહ મેદાનમાં ઈદગાહ મસ્જિદ.
શું કહેશો જી?
હું VADODARA શહેર ખતીબ સૈયદ અમીરુલ્લા શુક્રુલ્લા આજે ઈદગાહ મેદાનમાં ઈદગાહ મસ્જિદમાં વિશેષ ઈદ ઉલ અઝહાની નમાઝ અદા કરવામાં આવી. આજની નમાઝનો મહિમા અપરંપાર છે. આજે બોહરા સમુદાય મુસ્લિમોએ ઈદગાહમાં નમાઝ અદા કરી છે. VADODARA શહેરના તમામ મુસ્લિમોને હું ઈદ મુબારક પાઠવું છું. VADODARA શહેરના તમામ નાગરિકોને હું ઈદ મુબારક પાઠવું છું. VADODARA શહેરના તમામ મુસ્લિમોને એક જાહેર અપીલ કરું છું કે તેઓ કુરબાની રસમ કેન્દ્ર સરકારના ગાઈડલાઈન અનુસાર એને અનુરૂપ આપી અને કુરબાની કરે. કોઈની લાગણી, ધાર્મિક લાગણી ન દુભાય એવી રીતે કુરબાની ન કરે અને આપણે હળીમળીને આ તહેવારને અંજામ આપીએ. VADODARA શહેરના પ્રશાસન અને પોલીસ ડિપાર્ટમેન્ટ તમામનો હું આભાર વ્યક્ત કરું છું. એમણે બહુ ઓછા સમયમાં આ ઈદગાહ મેદાનમાં જે કામગીરી કરી એના માટે હું એમને અભિનંદન આપું છું. સાથે સાથે VADODARA શહેરના તમામ મીડિયા જે આજે મારી સમક્ષ છે એમનો હું આભાર વ્યક્ત કરું છું કે એ લોકો મારી અવાજ અવામ લોકો સુધી પહોંચાડે છે. એમનો તહે દિલથી શુક્રિયા અદા કરું છું અને ઈદ મુબારક પાઠવું છું.